થોડીક ક્ષણો માટે રાહ જોજો, કારણ કે એક જોડી આવવાની બાકી છે. ઉતામળ કંઈ આપણે છે નહીં. અને ભગવાનને માટે કદાચ વાર જોવી પડે, આવા ભાગ ક્યાંથી આપણે? dwarkadhis ના મંદિરે જાવ ને પડદો પડી જાય, ત્યાં કેમ ઉભા રહેતા? આપણે ઊભીએ છે ને, એમ માનવાનું પડદો પડી ગયો આજ ભગવાન. અને આ તો દ્વારકાનો નાથ હો ભાઈ. અને કૃષ્ણ પધાર્યા ગવધની ચારુ ઘરે આવ્યા. લાભ છે બધો જીવનનો, કારણ કે ઘણીવાર રાહ જોવામાં મજા છે, વાટ જોવામાં આનંદ છે. શાંતિથી થોડીક ક્ષણો માટે ઉભા રહી અને એકબીજાને અને ટૂંક ક્ષણોમાં હમણાં. અને જેમ આવતીકાલે સૂચના આપી એ પ્રમાણે આવતીકાલે કથાના બપોરના ક્ષેત્રમાં સુદામા ચરિત્ર પવાનો પ્રસાદ લેવામાં આવશે. અને હરિભક્તોને વિનંતી કે જેને જેને કાલે પૌવા ધરવા હોય, બપોરે પ્રસાદી રૂપે 12 વાગ્યા પહેલા પૌવા અહીં બધા લઈ આવજો. પૌવા સુદામાજીને ચરિત્રની અંદર પૌવાના પ્રસાદનો મહિમા લખ્યો છે. જે કોઈ હરિભક્તોને પૌવાનો પ્રસાદ ધરવો હોય કાલે છૂટ છે, કેમ કે આપણા હાથમાં એક જ દી રહ્યો છે. કાલે સુદામા ચરિત્ર, બપોર પછીની કથાની અંદર પરીક્ષિત મોક્ષ, કથા ઊંડી, કથા વિરામ, અને કથા પૂરી થઈ જાય પછી આ મેદાનની અંદર કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના પટાંગણની અંદર સમસ્ત krisnnagar આયોજિત સમૂહ ભોજન રાખેલું છે. સગરીએ બધાને નોતરું છે, બધાને જાહેર આમંત્રણ છે. કોઈ કાલ બપોર પછી રાંધતા નહીં, અહીંયા ભેગા જમી. અને કોઈ મહેમાન કોઈ આવ્યા હોય કોઈના ઘરે તો સંકોચ ન રાખતા હો, મહેમાનને લઈ આવજો ને અહીંયા કથા સાંભળવા આવે એને છૂટ, કારણ કે અહીંયા બધી તૈયારી અમે રાખી જ છે. રસોડું નામે ચાલુ થઈ ગયું જ છે. કોઈ આરો કરવા નથી, ગોધનભાઈ કીધું ને મને, આરો ન કરતા, બસ મળી અને આપણે કાલે બધા પ્રસાદ ભેગો લેશું. અને ત્યારબાદ શનિવારે 6 તારીખે રાણગામની મંડળી રમવા આવવાની છે, તો એમાં પણ આપણે અહીંયા હાજરી આપી અને આપણી જાતને ધન્ય કરશું, કારણ કે આવો લાવો સદભાગ્ય ભાગ્યશાળી માણસને મળે. તો સમયને માન આપી અને આ જે સૂચના આપી છે એનું અહીંથી કડક પડે આપણે અમલ કરશું અને એકબીજાના સાથ સહકાર સાથે આમના પ્રસંગને દિવ્યતા આપી અને આગળ વધીએ.
એને કે આની આરતી ઉતરાવી દો.
અને આમને આમ દરેકના સહકાર સાથે આ કથા આપણી આજ છઠ્ઠા દિવસે પરિપૂર્ણ થઈ ગઈ છે. કથા કાલ પણ ચાલુ જ રહેશે. સવારનો ક્રમ છે કથાનો 9:30 વાગે, બપોર પછી 3:30 વાગે, બે ક્ષેત્રમાં કાલ કથા ચાલુ જ છે. તો સર્વે મળી અને કથાનો આપણે કાલ લાભ લેવાનો છે. આવો હવે થોડીક ક્ષણોની અંદર આરતીનો સમય થઈ ગયો છે, હમણાં આવી જાય એટલે આરતી ઉતારી આવી ગયા.
કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. નમઃ શ્રી દ્વારિકેશાય પરમાનંદમૂર્તયે પરિવાર સમેતાય શંખોદ્વારો વિરાજતે. વ્યાસપીઠ ઉપસ્થિત પરમ પૂજ્ય શાસ્ત્રીજી સંદીપભાઈ આરામડિયા તથા સમસ્ત કૃષ્ણનગરના તમામ ભાવિકો, માતાઓ, બહેનો, જે પરિવાર દ્વારા અહીંયા શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન થયું અને આજે શાસ્ત્રીજી દ્વારા જે કથાનું વર્ણન થતું હતું રૂક્ષ્મણી લગ્ન, એમાં જે ભાવિકો ભવ્યતા અનુભવી તે બદલ ખૂબ ખૂબ આભાર. ભગવાન કૃષ્ણ dwarkadhis નું આ પવિત્ર ભૂમિ પણ કહેવાય. krisnnagar ભાટિયાનું એક રમ્યાનું નગર છે. દર વખતે હર સમાજ હર વર્ષે અહીંયા ભગવાનની કથા થતી રહી છે અને જ્યાં શ્રીમદ્ ભાગવત કથા થતી હોય અને આવા અમારા શાસ્ત્રીજી કથા કરતા હોય તો આ ભૂમિ ધન્ય બની ગઈ. ઉપરાંત તમામ પિતૃઓના મોક્ષ પણ થયો. આવા ભાવિક કાર્યક્રમોમાં હું આપ સૌને નમ્ર વિનંતી કરું, જેટલો બને એટલો સહકાર આપો. આજે યજમાન પરિવારે જાહેર કર્યું કાલે મહાપ્રસાદ છે. ભાગ્યશાળી માણસ હોય, જે ભાગ્યને પામ્યો હોય, જે ભગવાનના રથમાં હર હંમેશ બેસી ગયો હોય, એને જ આવો અવસર પ્રાપ્ત થાય છે.
ભગવાનની કથાઓમાં હર હંમેશ આપણાથી બંને તેટલો સહકાર આપો. અહીંયા તો મહાદેવજી મંદિર, હનુમાનજી મંદિર, પવિત્ર જગ્યા જેને કહેવાય, આવા પવિત્ર જગ્યાઓમાં યજમાન પરિવાર દ્વારા ભગવાનની આ ચોથી કથા સમસ્ત કૃષ્ણનગરની જનતા દ્વારા આ ચોથી કથા એ ભવ્યતા કથા કહેવાય. કારણ કે ભગવાનની કથા શ્રીમદ્ ભાગવત કથા વારંવાર નથી થતી, એના ભાગ્યમાં હોય એ જ કરી શકે. પણ આ વિસ્તારની અંદર ચોથી આવી શ્રીમદ ભાગવતની કથાનું આયોજન, જેમાં જ મેં જોયું જ્યારે ભગવાન કૃષ્ણના લગ્ન સમયે સાક્ષાત કૃષ્ણના દર્શન થતા હોય તો આવા ઊભા થાય છે. આવા કાર્ય હરહંમેશ થતા રહે અને બધાએ ભાવિકોએ આજે યજમાન પરિવારે કાલે પ્રસાદનું આમંત્રણ આપ્યું તો પધારજો. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, જેટલું આપણાથી લાભ લેવાય તે લેજો. આ તો ગંગાની સાગર છે, ગંગામાં સ્નાન કરવા જેવો પવિત્ર અવસર છે અને પવિત્ર અવસરમાં આપ સૌ પધારવા આપ સૌને યજમાન પરિવાર દ્વારા હાર્દિક આમંત્રણ આપું છું. ધન્યવાદ. જય dwarkadhis.
હાલો એ છોકરા, આગળ તોફાન કરો, ધ્યાન રાખજો. બધા જાણ્યા છો કે આગળ ઉતારે કલવું આવે હો ભાઈ.
જય હો, જય હો બાબા.
હા, જમવાનું ચાલુ છે પણ થોડીક મોવણ થઈ ગયા, રસોઈ હજી મોડો આવ્યો ને ભાઈ, તો જાનિયા બધા શાંતિ રાખે.
ભાઈબંધ, જરીક ખાલી જીરીક વાર પકડવો ભાઈ, ખાલી 2 મિનિટ પકડ. આવ્યો ફોન આવે ને ઉપાડતો નહીં.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, રૂક્ષ્મણી માતની જય.
પ્રમિતિ પ્રજ્વાલનમ નિરાંજનમ સમર્પયામિ. ભક્તિ કેરો દીવડો,
હે ભક્તિ કેરો દીવડો,
ભક્તિ કેરો દીવડો,
હે ભક્તિ કેરો દીવડો,
એમાં શ્રદ્ધા
એમાં શ્રદ્ધા રૂપી વાત.
આરતી આરતી ભાગવત ભગવાનની
થાય આરતીમાં દીવડા જગમગ થાય, આરતીમાં દીવડા જગમગ થાય.
અયા ભક્તિ કેરો દીવડો,
હે ભક્તિ કેરો દીવડો,
એમાં શ્રદ્ધા રૂપી વાત.
એમાં શ્રદ્ધા રૂપી વાત.
આરતી આરતી દ્વારિકાના નાથ તારી
થાય આરતીમાં દીવડા જગમગ થાય, આરતીમાં દીવડા જગમગ થાય.
હે વાલા અમે લાવ્યા છે ભોજન થાળ.
વાલા અમે લાવ્યા છે ભોજન થાળ.
હે ભોગ તમે આરોગો તો આનંદ આનંદ થાય.
આરતીમાં દીવડા જગમગ થાય,
આરતીમાં
દીવડા જગમગ થાય.
યા ભક્તિ કેરો દીવડો,
હે ભક્તિ કેરો દીવડો,
એમાં શ્રદ્ધા રૂપી વાત.
એમાં શ્રદ્ધા રૂપી વાત.
આરતી આરતી રૂક્ષ્મણી માત તારી થાય.
આરતીમાં દીવડા જગમગ થાય, આરતીમાં દીવડા જગમગ થાય.
હે વાલા અમે લાવ્યા છે યમુનાના નીર.
હે વાલા અમે
લાવ્યા છે જમુનાના નીર.
નીર તમે આચમન કરો તો આનંદ થાય.
આરતીમાં દીવડા જગમગ થાય, આરતીમાં દીવડા જગમગ થાય.
યા ભક્તિ કેરો દીવડો,
ભક્તિ કેરો દીવડો,
એમાં શ્રદ્ધા કેરી વાત.
એમાં શ્રદ્ધા કેરી વાત.
આરતી આરતી ભોળાનાથ તારી થાય.
આરતીમાં જગમગ થાય, આરતીમાં
દીવડા
દીવડા જગમગ થાય.
ભક્તિ કેરો દીવડો,
ભક્તિ કેરો દીવડો,
એમાં શ્રદ્ધા રૂપી વાત.
એમાં શ્રદ્ધા રૂપી વાત.
આરતી સર્વ દેવો તમારી થાય.
આરતીમાં દીવડા જગમગ થાય, આરતીમાં
ભક્તિ ભક્તિ તારી કદી ના ભૂલાય આરતીમાં દીવડા,
દીવડા જગમગ થાય,
આરતીમાં દીવડા.
દીવડા જગમગ થાય.
આયા ભક્તિ કેરો જીવડો,
ભક્તિ કેરો દેવડો,
એમાં શ્રદ્ધા રૂપી વાત.
માત્ર દારૂ પીવા.
આરતી આરતી krisnnagar તારી ગાય,
આરતીમાં દીવડા જગમગ થાય, આરતીમાં દીવડા જગમગ થાય,
દીવડા આય આરતીમાં, આય આરતીમાં.
દીવડા જગમગ થાય.
કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી
સંસાર થાળીમાં છે. ભવાની સહિતામ નમામિ.
ઇતિ મંત્રસ નિરાંજનમ મહ. જે જે યજમાન પરિવાર ઊભા છે, એક એક ફૂલ છે અપાવી દો બધાને, એક એક ફૂલ લઈ લ્યો. વાં પણ રૂક્ષ્મણીમાં આગળ અને કૃષ્ણના જે વિવાહ થઈ રહ્યા છે ત્યાં પણ ફૂલ છે, થાળીમાંથી એક એક વસરામભાઈને એના પત્નીને આપજો. દીવા ઉપરથી ચાર વાર પ્રદક્ષિણા બધાએ કરવાની છે. ઓમ જગનેન જગ્નમય જંત દેવાતાની ધર્માણિ વ્રતમાન્યાસન્ના તેહનાગમ મહિમાન સસંત જત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. પ્રદક્ષિણા ભગવાનને કરાવડાવ્યા પછી ફૂલ અહીંયા ભેગા કરી અને અહીંયા તમે ફૂલ છે એ ભગવાન નારાયણ અને રૂક્ષ્મણી માને અર્પણ કરી દો. અહીંયા મૂર્તિની બાજુમાં અહીંયા આપણે અહીંયા ફૂલ ભેગા કરી આપણા ક્રમ પ્રમાણે ભાગવતજીને અર્જુનભાઈને આપી દો, ધરી દઈએ. હરિભક્તો જે જે સ્થાને બેઠા છે, યજમાન પરિવાર જ્યાં ઊભો છે તે બધાય મળી તન તન વાર ભગવાનને આપણે જમણા હાથે બધાય મળી ધૂપ આપજો. દેવાર્ચનમ દેવાર્ચનમ દેવ દેવતાભિવંદનમ.
વાર્જનમ દેવા.
ધૂપ આપ્યા પછી દસે દિશાઓમાં ધૂપ આપી તમે બધા શાંતિથી આરતી લઈ લ્યો. યજમાન પરિવાર આરતીની થાળી આપણા કાર્યકર ભાઈઓ જે દરરોજ આપે છે, બે ત્રણ છોકરાઓને આપી દો, આરતી આપી દઈએ અને હાથમાં શ્રીફળ આપવાનું છે. શ્રીફળ હાથમાં રાખવાનું, અહીં પડ્યું છે. નારિયેલ આપી દો, નારિયેલ હાથમાં આપી દેવાનું. અને વાં રૂક્ષ્મણીમાં અને dwarkadhis ની ચાર પરકમાં મુખ્ય યજમાન આજના જે આપણા વસરામભાઈ કાનાભાઈ નકુમ એના પરિવારે લાભ લીધો, અહીંયા ચાર પ્રદક્ષિણા અહીંયા કરજો. અને આપણે જેને આરતીનો લાભ લીધો એ અહીં ચાર પ્રદક્ષિણા કરીએ. સાથે મળી બે જગ્યાએ પ્રદક્ષિણાનો લાભ આપવાનો હોય તો આવો પ્રદક્ષિણાના ક્રમને આગળ વધારીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલની.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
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 હરે રામ
બધા સાથે તાળી પાડીને બોલજો. જય હો.
રામ રામ.
હરે રામ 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 સીતા રામ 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 રામ રામ.
હે વલ્લભ વિઠ્ઠલ ગિરધારી જમનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી જમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી જમનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી જમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી જમનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી જમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી જમનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી જમુનાજીની બલિહારી.
બોલો રાધે રાધે કૃષ્ણ રાધે.
રાધે રાધે કૃષ્ણ રાધે.
રાધે રાધે કૃષ્ણ રાધે. તાળી પાડીને.
રાધે કૃષ્ણ રાધે.
રાધે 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 રાધે કૃષ્ણ રાધે.
રાધા રાધા કૃષ્ણ રાધા.
રાધે રાધે કૃષ્ણ રાધે.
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 હરે રામ હરે રામ હરે રામ રામ હરે હરે.
હરે રામ હરે રામ
હરે રામ હરે રામ હરે રામ રામ હરે હરે.
હરે રામ હરે રામ રામ રામ
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરિ બોલ. હરે રામ હરે રામ હરે રામ રામ હરે હરે. તાળી પાડીને જય હો.
રામ રામ
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
શિવાય નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
શિવ શિવાય નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય નમઃ શિવાય.
હર હર ભોલે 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 નમઃ શિવાય.
રાધે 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 રાધે. દ્વારિકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
દ્વારિકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
દ્વારિકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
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 માખણનો ચોર છે.
રાજા રણછોડ છે.
માખણનો ચોર છે.
રાજા રણછોડ છે.
દ્વારિકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
રાજા રણછોડ છે.
રાજા રણછોડ છે.
હર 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 મહાદેવ.
પૂરું હવે બંધ કરી દે હવે. કામ આવ્યું આ હો, પણ હવે બંધ જ કરવું આ.